હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફૂડ ફોર you cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે બજાર જેવી સીંગની ચીક્કી. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, સીંગની ચીક્કી બનાવવા માટે સૌ પ્રથમ આપણે સીંગને આ રીતે શેકી લઈશું અને મીડિયમ ફ્લેમ પર શેકી દેવાની છે આ રીતે. જ્યારે સીંગ બરાબર લાલ પડતી થઈ જાય ત્યારે સમજી લેવું કે સીંગ શેકાઈ ગઈ છે. સીંગ આપણી શેકાઈને રેડી થઈ ચૂકી છે. હવે આપણે આ રીતે હાથ વડે તેને ફોલી લઈશું અને તેના છોતરા કાઢી લઈશું. સીંગ આપણે ફોલીને રેડી કરી દીધી છે. ગોળનો પાયો બનાવવા માટે સૌપ્રથમ આપણે ગોળને અહીંયા સમારી લીધો છે સારી રીતે અને હવે તેને આપણે ધીમે ધીમે હલાવીશું. ધીમે ધીમે હલાવીશું. અહીંયા ગેસ અમે થોડોક ધીમો રાખ્યો છે જેથી કરીને નીચે ચોંટી ના જાય. હવે આપણે ગોળને આ રીતે ધીમે ધીમે હલાવીશું જેથી કરીને તે તેનો પાયો બની જાય. આપણે જે ગોળને સમારીને ગરમ કર્યો હતો તે હવે ધીમે ધીમે પીગળવા લાગ્યો છે. મિત્રો, તો આપણો ગોળનો પાયો રેડી થઈ રહ્યો છે. તો જ્યાં સુધી ગોળનો પાયો રેડી થાય ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આવાના આવા વીડિયો તમને રેગ્યુલર બેઝિસ મળતા જ રહેશે. મિત્રો, તો ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે તે કઈ રીતે ખબર પડશે? તો સૌપ્રથમ આપણે એક વાડકીની અંદર પાણી લેવાનું છે અને તેની અંદર જે આપણે ગોળને ગરમ કર્યો હતો તેને અંદર નાખી દઈશું અને તેને હાથમાં લઈને જોઈ લેવાનું છે. જો આ રીતે હાથમાં લઈ તેને જોઈ લેવાનું છે કે છૂટો પાડવાનો છે અને જોઈ લેવાનું છે કે પાયો રેડી થઈ ચૂક્યો છે કે નહીં. તો આ રીતે જો છૂટું પડે તો સમજી લેવું કે ગોળનો પાયો રેડી થઈ ચૂક્યો છે. હવે આપણે જે ગોળનો પાયો રેડી કર્યો છે તેની અંદર આપણે જે સિંગ ફોલી હતી તે મિક્સ કરી લઈશું. સિંગને આપણે બરાબર હલાવીને મિક્સ કરી લેવાની છે જેથી કરીને પાયાની અંદર બરાબર મિક્સ થઈ જાય. હવે આગળ આપણે પ્લેટફોર્મ ઉપર ઘી લગાવીશું અને તેને સ્પ્રેડ કરી દઈશું. ઘીને બરાબર સ્પ્રેડ કરીને એ જગ્યાએ આપણે જે સીંગની ચીક્કી માટેનો પાયો બનાવ્યો હતો, રેડી કર્યો હતો, તેને આપણે હવે ત્યાં પાથરી દઈશું. આ રીતે તેને આપણે આ રીતે પાથરી દેવાનો છે. હવે આપણે સીંગની ચીક્કીને વેલણની મદદથી આ રીતે સ્ટ્રેટ કરી દેવાની છે.
તો ફ્રેન્ડ્સ, આપણે જે ચીક્કી બનાવી હતી તે રેડી થઈ ચૂકી છે. હવે હું તેને ટેસ્ટ કરીને કહીશ કે કેવી લાગે છે. તો બોલે દો ઓસમ ગાઈસ. તમે ડેફિનેટલી આને તમારા ઘરે ટ્રાય જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.